ઘણા ખેતમજૂર, શ્રમિક, ખેતીવાડી સાથે સંકળાયેલા હશો, એટલે સમય ઓછો મળતો હોય, પરંતુ જેમ આપણે ખેતરને કેટલું બધું સરસ રીતે ધ્યાન રાખીને ખેડીએ છીએ અને ધ્યાન રાખીએ છીએ, એ પ્રમાણે આપણા સંતાનો એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. એ ખૂબ સારું ભણે. આપણે માત્ર એટલું જ પૂછીએ કે બેટા, આજે શાળામાં સાહેબે શું ભણાવ્યું હતું, આટલું પૂછો તો બાળક ખુશ ખુશ થઈ જાય. પછી બધી વાત માંડે કે આ સાહેબે આ ભણાવ્યું, આ સાહેબે આ ભણાવ્યું, પણ એને પ્રોત્સાહન મળતું હોય છે. તમારા એક વાક્યના કારણે એનામાં પ્રોત્સાહન આવતું હોય છે. એટલે આપણે એ ખાસ કે મારા બાળકને મારે પ્રોત્સાહિત કરવું છે. સાથે સાથે બાળક અત્યારે એમની મુગ્ધાવસ્થામાંથી પસાર થઈ રહ્યું છે, ટીનેજ, એટલે એ દરમિયાન કોઈ ખરાબ સોબત એને ન લાગે એની ચિંતા અમે તો અહીંયા કરીએ છીએ, પણ તમે ઘેર આવ્યા પછી ત્યાં ઘેર કોઈ ખરાબ સોબત, કારણ ખરાબ સોબત જ વ્યસનોનો ખાસ ચેપ લાગતો હોય છે. જે બીજા વ્યસન કરતા હોય તો આ નાનું બાળક છે, એને ખબર નથી, એટલે એ એની વાતમાં આવી જાય અને ગુટખા, તમાકુ જેવા બીજા વ્યસનોમાં આવી ન જાય એની આપણે કાળજી રાખવાની છે. બીજું, એમને મોબાઈલનો દુરુપયોગ ન થાય. મોબાઈલ જરૂરી છે, એમને સારી વસ્તુઓ પણ આવે છે, પણ એનો દુરુપયોગ ન થાય એની પણ કાળજી, ચિંતા તમારે કરવાની છે. બાળક વારંવાર મોબાઈલ જોતું હોય તો એમાં વિડીયો ગેમ રમતું હોય તો એને અટકાવવાનું છે. આપણે એને સતત ધ્યાન રાખવાનું છે, કારણ કે જે સારું નરસું હજી એને ખબર નથી, એ હજી નાનું બાળક છે. આપણે સાવચેત બનીને બાળકને ક્યાંય એનું પતન ન થાય, ક્યાંય લપસી ન પડે, કે તકલીફમાં ન મુકાય એની કાળજી આપણે રાખવાની છે. જરૂર પડે તો એનું દફતર પણ ચેક કરો, જે કંઈ કરવું પડે એ કરીને પણ બાળક ઉપર ચાંપતી નજર રાખવાની જવાબદારી વાલીની હોય છે. અહીંયા તો અમે બધું કરીએ જ છીએ, પણ ઘેર આવ્યા પછી તમે એ કામ કરો એ ખૂબ જરૂરી છે. અહીંયા બીજું સાહેબે વાત કરી કે અડતાલીસ દિવસ, એટલે બહુ મહત્ત્વના દિવસો આપણે બાકી રહ્યા છે ત્યારે, અને વચ્ચે ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણ ભલે પતંગ, આપણું મુખ્ય ધ્યેય પરીક્ષા છે, સારા માર્ક્સ લાવવાના છે, અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ આવે તો આપણું એક નવું જીવન બનતું હોય છે, સારું આપણને આપણું ભવિષ્ય બનતું હોય છે. એટલે એ દિશામાં ધ્યાન રાખીને આપણે સખત મહેનત, છેલ્લી ઓવરમાં જેમ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ રમાતી હોય ને પંદરમી ઓવર પછી જેમ બેટ્સમેન સારા રન કરે, ચોગ્ગા ને છગ્ગા ફટકારે, એમ આપણે છેલ્લા દિવસોમાં ખૂબ સારી બેટિંગ કરવાની છે.
અને વાત કરીએ તો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. જેણે જેણે કઠોર પરિશ્રમ કર્યો છે એ જ સફળ થયું છે. જેનામાં આળસ, બેદરકારી અને થશે કાલે કરીશું કાલે કરીશું એવા વ્યક્તિઓ હંમેશા નિષ્ફળ જતા હોય છે. અહીંયા વ્યાસ સાહેબને વાત કરી, આઈપીએસ થવું એટલે મિત્રો આઈએએસ અને આઈપીએસ બહુ ઊંચી કક્ષાની ડિગ્રીઓ છે, એ મેળવવી બહુ કઠિન હોય છે. એમાં કેટલાય વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય છે, પણ એનું પરિણામ બહુ ઓછું આવતું હોય છે અને પરિણામ આવ્યા પછી પણ મૌખિક ઇન્ટરવ્યૂ પણ ઘણા નપાસ થતા હોય છે. એટલે એવી પરીક્ષામાં પસાર થઈને આઈપીએસ બનવું કે આઈએએસ બનવું એ બહુ કઠિન હોય છે અને એ વ્યાસ સાહેબે કરી બતાવ્યું છે. અને તેમ છતાં એ નોકરી છોડીને શિક્ષકની પ્રોફેસર બન્યા. અને શિક્ષણ એ ખૂબ એક આમ એટલું બધું પવિત્ર એ ક્ષેત્ર છે કે એમાં કશું ખોટું કરવાનું નથી હોતું. એક સારામાં સારું જો ક્ષેત્ર હોય તો એ છે. હું પહેલાં શિક્ષણ સમિતિનો ચેરમેન હતો ત્યારે જિલ્લામાં બધી શાળાઓમાં મુલાકાત લઉં તો મને શિક્ષકો જોડે બેસવાનું ખૂબ મજા આવતી. ઘણા શિક્ષકોને મેં વિચારો ખૂબ સારા એમણે મને સાંભળ્યા છે, મેં એમનામાં સિદ્ધાંતો આદર્શો પણ ધબકતા જોયા છે. એટલે આ એક જ વર્ગ એવો છે કે જે સમાજને દિશા આપી શકે એમ છે. બાકી અત્યારે ચારે બાજુથી તમે જુઓ તો દરેક ક્ષેત્રમાં નૈતિક મૂલ્યોનું અધપતન થયું છે. પછી ધાર્મિક ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, ધાર્મિક ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, દરેક. અને અમારા રાજકીય ક્ષેત્રની વાત કરીએ તો અહીંયા તો જે કળશિયો હોય ને એ કૂવાના તળિયે જઈને બેઠો છે કે જેનાથી વધારે નીચે જવાની કોઈ જગ્યા જ નથી, એવું એવું આ ક્ષેત્ર બની ગયું છે. આપણે નમ્રતાપૂર્વક કહું કે આ ગામનો વતની છું, વીસ વર્ષ રાજનીતિમાં રહ્યો છું, પણ નમ્રતા સાથે કહું કે પ્રામાણિકતા સાથે, પ્રામાણિકતાને આચરણમાં મૂકીને હું ચાલ્યો છું વીસ વર્ષ. એક રૂપિયાનું કરપ્શન મને મારા ક્ષેત્રમાં, મારા જિલ્લામાં કોઈ કહી ન શકે કે તમે એક રૂપિયાનું કરપ્શન ભ્રષ્ટાચાર કર્યો છે. અને મેં ચાર ઇલેક્શન લડ્યો, માં મેં કોઈને ક્યારે દારૂ નથી પીવડાવ્યો કે નથી પૈસા આપ્યા મંદિરમાં કે મહાદેવમાં કે સિમેન્ટમાં કે ક્યાંય. માત્ર પ્રામાણિકતાથી કામ કર્યું છે અને પ્રામાણિકતાથી જીત્યો છું. આજે એવા વ્યાસ સાહેબને મારે જ્યારે મળવાનું થાય ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે સમાજમાં હજી એવા ઘણા માણસો જે છે કે જેના કારણે સમાજને દોરવણી આપી શકશે અને સમાજ આગળ આવી શકશે. વિશેષ ન કહેતા આપણે વ્યાસ સાહેબને સાંભળીએ. અસ્તુ, આભાર. ભારત માતા કી જય.